નમસ્કાર, તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે ફરીથી એક વખત અકોટા કાર બજાર. જે સ્પેશિયાલિટી છે એમની એસયુવી 500. શરૂઆત સિલ્વર ગાડીથી થશે અને એન્ડિંગ વ્હાઇટ ગાડી એસયુવીથી થશે, પણ તેમ છતાં એકી સાથે સીએનજીનું પૂરેપૂરું લાઇનઅપ છે, જેની અંદર જોઈ શકો છો વેગેનાર CNG, bit CNG, i10 CNG. સામેના સ્ટોકની અંદર વાત કરીએ આપણે તો આપણી પાસે સ્વિફ્ટની અંદર આરએસ એડિશન બી અવેલેબલ છે. તો આપણી સાથે અકોટા કાર બજાર તરફથી ઓસામાજી છે. ઓસામાજી, નમસ્કાર અને તમારી સ્પેશિયાલિટી પ્રમાણે SUV 500, silver colour, Vadodara passing, GJ 6ની અંદર એકદમ મોડિફિકેશન વાળી SUV 500 W
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. W7 optional, 2020, first owner, full insurance.
ચાલો, એસયુવી 500 કોઈને બી ગુજરાતમાંથી જોઈતી હોય તો ગમે તે તમે મહિનાની અંદર આવશો, ત્રણથી ચાર એસયુવી તો હાજરમાં મળશે, મળશે ને મળશે જ. તો શું કહીશું દર્શકોને? આ લાજવાબ જે ગાડી છે એની અંદર ઇન્ટિરિયર જોઈ શકો તમે કે ઇન્ટિરિયરની અંદર સીટ કવર બી એકદમ પ્રીમિયમ ક્વોલિટીના નાખેલા છે. તો ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ. તો ઓસામાજી, કયા વર્ષનું મોડલ કયું આ?
આપણા 2020નું મોડલ છે, W7, diesel manual. Genuine 86 company રેકોર્ડમાં.
કેટલામાં મળશે?
11,50,000 કિંમત છે, નેગોશિયેબલ.
બરાબર છે. ચાલો, આની અંદર ફાઇનલ ભાવ કેવો છે?
ફાઇનલ 11,11,000માં આપી દેશું ફાઇનલ.
ચાલો, ઠીક છે. તેમ છતાં એક વખત વિઝિટ કરો તમે. હવે નેક્સ્ટ આપણે જોઈએ તો સીએનજીનું પૂરેપૂરું લાઇનઅપ છે. તો પહેલાં પહેલી જે હાઈએસ્ટ ડિમાન્ડવાળી ગાડી વેગેનાર GJ 6ની અંદર, કયા વર્ષનું મોડલ?
આ 2010ની CNG, first owner, full insurance, 72,000 genuine ફરેલી, વિરલભાઈ.
બરાબર છે. ચાલો.
સીએનજી.
કન્ડિશન બી સરસ છે, જોઈ શકો tyre condition, exterior profile, interior સારું. શું કહીશું આપણા દર્શકોને?
આના 2,15,000 રૂપિયા કિંમત છે. તમારા વિડીયોના માધ્યમથી આવે તો આપણે 2,05,000માં આપી દેશું.
અરે, 1,99,000 રૂપિયાની અંદર આપી દો.
આપી જાઓ. આપી જાઓ.
બરાબર. ચાલો, આજે બીટનો વારો જીજે 16ની અંદર. આ બી એકદમ ક્લાસ કન્ડિશનની અંદર ગાડી છે, petrol plus CNG.
Petrol plus CNG, LT top model. 2011નું model છે.
બરાબર છે. અને આનું શું આસ્કિંગ કહીશું કે ડાયરેક્ટ?
1,65,000 રૂપિયા છે. આપણે ફાઇનલ તમારા વિડીયોમાંથી આવે તો 1,40,000માં આપી દઈશું.
ચાલો, હવે i10નો વારો આવ્યો છે. i10 કયા વર્ષની છે આ?
આ 2011, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ.
અચ્છા, પેટ્રોલ સીએનજી ગાડી, GJ 6, Vadodara passing, બરાબર. આ કેટલામાં આપીશું આપણે?
આના 2,45,000 છે, 2,31,000માં આપી દઈશું ફાઇનલ.
ચાલો, 2,31,000 રૂપિયા. ચાલો, હવે નેક્સ્ટ સ્ટોકની વાત કરીએ ઓસામાજી, તો જીજે 6ની અંદર ડીઝલની અંદર સારી માઇલેજ સાથે એસ ક્રોસ, કોઈને એસયુવી લેવી છે અને એવરેજ પણ જોઈએ છે, મારુતિનો ભરોસો પણ જોઈએ છે, તો આપણે એસ ક્રોસ લઈ આવ્યા છે. કયા વર્ષનું?
આ 2018, 12મો મહિનો, 19માં ખાલી 11 દિવસ લેટ છે આ ગાડી.
ઓકે, એટલે ઓલમોસ્ટ 2019ની અંદર થયું ગાડી, બરાબર.
હા,
તો શું કહીશું આનું?
આના 8,50,000 રૂપિયા છે, નેગોશિયેબલ.
બરાબર છે. હા, ઠીક છે. આનો ફાઇનલ ભાવ આપવાનો આપણે બાકી રાખેલો છે. તમે આવો, ડીઝલ ગાડી અવેલેબલ છે, ભાવતાલ કરીને તમે લઈ શકો છો. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો તમે જોઈ શકો છો આપણી પાસે ઇકો સ્પોર્ટ, આ બાજુ જોઈએ તો કિયા સેલ્ટોસ છે ને?
હા, કિયા સેલ્ટોસ છે.
બરાબર છે. તો ઇકો સ્પોર્ટ એકદમ સુપિરિયર કન્ડિશનની અંદર, કયા વર્ષનું?
આ 2019, 11મો મહિનો, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ.
બરાબર છે.
ના, ટાઇટેનિયમ સિગ્નેચર લાઈન છે, ટોપ મોડલ.
ટોપ મોડલ.
આમાં સનરૂફથી લઈને તમારે બધું આવી જશે.
ચાલો ચાલો, સનરૂફ આવ્યું, એલોય વ્હીલ આયા. કેટલામાં આપીશું આ?
આપણે 9,25,000 કિંમત છે. તમારા વિડીયોના માધ્યમથી આવશે, એક જ કિંમત કે 9 લાખ, 8,65,000માં આપી દેશું.
ચાલો, 8,65,000 રૂપિયા. એની અંદર મારા ખ્યાલથી લોન થઈ જશે ને?
થઈ જશે.
ચાલો, નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો કિયા સેલ્ટોસ, અને એ પણ પાછી ઓટોમેટિક.
ડીઝલ ઓટોમેટિક,
જોઈ શકો છો ઓટોનો સિમ્બોલ, ટાયરની પ્રોફાઇલ, એક્સટિરિયર એકદમ સુપિરિયર અને ઇન્ટિરિયર તો એકદમ લાજવાબ કન્ડિશનની અંદર. તો સેલ્ટોસ લાયા છે વ્હાઇટ કલરની અંદર, કયા વર્ષનું?
2021, ઓટોમેટિક ડીઝલ
બરાબર છે.
ને જેન્યુન 63,000 ફરેલી ગાડી છે વિરલભાઈ.
ચાલો, લેસ ડ્રીવન છે.
ને કિંમતની વાત કરીએ તો 14,75,000 રૂપિયા મૂકેલા છે.
ચાલો, હા,
બેસ્ટ પ્રાઇસ કરી હશું, કસ્ટમર આવશે તો આપણે બેસ્ટ, સારામાં સારી ભાઈ.
ચાલો, તમે આવો, એક વખત મુલાકાત લો. સેલ્ટોસ જો બુકિંગ કરાવવા જતા હોય ડીઝલ ઓટોમેટિક તો એક વખત અવશ્ય આવો. GJ 6 Vadodara passing છે. નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો સિયાસ પણ છે, આ બાજુ હોન્ડાની સિટી પણ છે. તો કઈ લેવી છે આ બેની અંદરથી?
બંને સારી છે. આ પેલી ડીઝલ છે, આ પેટ્રોલ છે.
ચાલો, તો બરાબર છે. કયા વર્ષનું?
આ 2017ની છે.
બરાબર છે,
Ciaz Alpha top model,
બરાબર છે. એલોય વ્હીલ આવી ગયા, એકદમ ચોખ્ખા કન્ડિશનની અંદર ગાડી.
leather interiors બધું આવી ગયું.
અંદરની વાત કરું તો એકદમ ક્વોલિટી વાળી ગાડીઓ બધી જ છે. તો સર, કેટલા ભાવમાં આપીશું ગાડી આ?
આપણાને 6,50,000 રૂપિયા મૂકેલા છે.
હા,
તમારા વિડીયોના માધ્યમથી આપણે 6,25,000માં આપી દઈશું.
6.25. ચાલો, તેમ છતાંય થોડું ઘણું તમે અહીંયા આગળ આવો અકોટા કાર બજારની અંદર, ચોક્કસ આપણા વિડીયોના માધ્યમથી આવશો તો થોડું ઘણું માન સન્માન હજુ પણ ગાડીની અંદર થઈ જશે.
Alpha top end model,
નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો સિલ્વર કલરની અંદર હોન્ડા સિટી ડીઝલ.
ડીઝલ, 2016,
ચાલો, સારામાં સારી એવરેજ તમને મળી જશે ગાડીની અંદર. જોઈ શકો છો એક્સટિરિયર પ્રોફાઇલ, ઇન્ટિરિયરની અંદર સીટ કવર એકદમ લાજવાબ. કયા વર્ષનું?
2016, First owner, full insurance.
okay. અને આસ્કિંગ કે બોટમ?
આસ્કિંગ કહી દઈએ.
હા, આસ્કિંગ.
6,11,000 રૂપિયા મૂકેલું છે.
ચાલો, એટલે અંદર જતા રહેશે.
આવો, વિઝિટ કરો. સૌથી બેસ્ટ પ્રાઇસમાં કરી આલીશું.
ચાલો, 5,90,000ની આસપાસ જતી રહેશે ગાડી અથવા તો એના
હજુ ઓછા કરી, 5,65,000ની આજુબાજુ કરી આલીશું.
ચાલો, એક વખત આવો, ગાડીનો ટેસ્ટ ડ્રાઈવ લો. લોન બી આ ગાડીની અંદર થઈ જશે લગભગ 80થી 85%, જો તમારો સિબિલ સ્કોર હા, સિબિલ સ્કોર સારો હશે તો.
સાડા ચારથી 5 લાખ જેવી લોન થઈ જાય આમાં.
મહિન્દ્રા થાર કોઈ લેવા માટે જતું હોય તો વેઇટિંગ વાળી રાહ નહીં જોવી. આપણી પાસે રેડીની અંદર અને એકદમ ઓરિજિનલ કન્ડિશનની અંદર ગાડી અવેલેબલ છે, તો તમે જોઈ શકો છો. હાર્ડ ટોપ છે ને?
Hard top, automatic, diesel.
Okay, automatic.
4x4.
4x4 છે, ઓટોમેટિક છે, ડીઝલ છે. જોઈ શકો છો, એકદમ ક્લાસિકલ કન્ડિશનની અંદર. આ ગાડીની અંદર આપણે ઇન્ટિરિયર જરૂરથી એક વખત બતાવીશું. તમે જોઈ શકો છો, 4x4.
4x4, automatic, diesel.
એટલે એવરેજ પણ ગાડીની સારી એવી મળશે.
18થી 20.
હા, તો સરજી, આપણે આ ગાડીનું શું કહીશું?
પહેલાં પહેલી વાત, આ 2022નું મોડલ છે.
બરાબર છે.
ડીઝલ, ઓટોમેટિક, જેન્યુન 50,000 કિલોમીટર ફરેલી, ચારે ચાર ટાયર નવા. આની આસ્કિંગ આપણે 15,75,000 રૂપિયા મૂકેલી છે.
બરાબર છે, તો જોઈ શકો.
બેસ્ટ પ્રાઇસ કરી આલીશું. એક વાર ઓફિસ પર આવો, બેસ્ટ પ્રાઇસ કરી આલીશું.
ચાલો, આનું આસ્કિંગ જ કહેલું છે આપણે ખાલી. તમને જો ગાડી પસંદ હોય તો એક વખત વડોદરાની અંદર ચોક્કસ મુલાકાત તમે કરો. પ્રાઇસની અંદર જે પણ થઈ જશે એ તમે આવશો ત્યાર પછી. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો આપણી પાસે હુન્ડાઈની i20 Asta.
Asta.
Top model.
Top model.
Diesel?
Petrol.
Petrol. Owner series?
First owner, full insurance, 44,000 genuine ફરેલી, company રેકોર્ડમાં ગાડી. 2017ની i20 Asta, petrol, genuine 44,000 ફરેલી છે. 6,25,000 કિંમત છે આસ્કિંગ. તમારા વિડીયોના માધ્યમથી આવશે.
નાનો ભાવ.
એક જ કિંમત કહું, 5,75,000માં આવો.
ચાલો.
આરામથી 5 લાખ રૂપિયાની લોન કરી આલીશું આમાં.
ચાલો, તો લિમિટેડ ડાઉન પેમેન્ટ લઈને આવવાનું છે. લગભગ 70-75 હજાર રૂપિયાની આસપાસ તમને ગાડી મળી જશે. ફરીથી આપણે વાત કરીએ એમ, એસયુવી 500 ગમે ત્યારે આવશો અકોટા કાર બજારની અંદર, ત્રણથી ચાર ગાડી તો તમને ઓલવેઝ મળશે જ, કારણ કે આ ગાડીની અંદર એમની સ્પેશિયાલિટી છે. જોઈ શકો, tyre profile with alloy wheel, SUV 500 અને ઇન્ટિરિયર તો લાજવાબ અને સનરૂફનો મજા પણ. તો ઓસામાજી, સનરૂફના મજા તમે કેટલા રૂપિયાની અંદર કરાવશો?
આ 2019ની છે. W11 optional. આપણે 11,25,000 રૂપિયા કિંમત મૂકેલી છે. તમારા વિડીયોના માધ્યમથી આવશે, આપણે 10,75,000માં આપી દેશું.
10,75,000 ફાઇનલ કે નેગોશિએશન?
હજુ આવશે, થોડું બહુ તમારું માન રાખીશું.
ચાલો, થોડું ઘણું માન સન્માન ચોક્કસ રહેશે.
અને બીજી એક આ વિડીયોના માધ્યમ તમે કહો, એક વખત ઇન્ટિરિયર લઈ લો તમે, એક કસ્ટમર ઇન્ટિરિયર બતાવો.
ઇન્ટિરિયર પહેલા જોઈ લઈએ ચાલો, કારણ કે ઘણી સરસ કન્ડિશનની અંદર આ ગાડીનું ઇન્ટિરિયર છે. તમે જોઈ શકો છો, એના સીટ કવર તમે જોઈ શકો છો. સાથે સાથે ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ, સ્ટેરિંગ પર મ્યુઝિક સિસ્ટમના કંટ્રોલ્સ. એટલે એસયુવી 500 લેવી હોય તો એક વખત જરૂરથી મુલાકાત કરજો.
હજુ આપણી પાસે ઘણી બધી ગાડીઓ છે, જેની અંદર હોન્ડાની જેઝ લાયા છે. પેટ્રોલ કે ડીઝલ?
Petrol automatic.
Petrol અને ઓટોમેટિક. ઓટોમેટિક લેવા માટે નીકળ્યા હોય તો સારો ઓપ્શન. કયા વર્ષનું?
આ 2016ની ગાડી છે, સેકન્ડ ઓનર. જેન્યુન 45,000 ફરેલી ગાડી છે.
ચાલો, લેસ ડ્રીવન ગાડી તમને મળી રહી છે. કેટલામાં?
આપણે 4,75,000 રૂપિયા કિંમત મૂકેલી છે. તમારા વિડીયોના માધ્યમથી તો આપણે બેસ્ટ પ્રાઇસ કરી આલીશું.
કેટલો, કહી જ દો ને.
4,25,000માં આપી દઈશું, જાઓ.
ચાલો, 4,25,000 રૂપિયા. નેક્સ્ટ ગાડી લાયા છે આપણે વ્હાઇટ કલરની અંદર ફિયટની પુન્ટો. કયા વર્ષનું?
આ 2015ની ડીઝલ, જેન્યુન 63,000 ફરેલી.
ચાલો, ઓછી ફરેલી છે, ડીઝલ છે.
ડીઝલ.
સારી એવરેજ પણ ગાડી આવશે.
20થી 22નો એવરેજ મળશે.
હા, તો આપણા દર્શકોને શું કહીએ, આનો ભાવ?
2,85,000 રૂપિયા છે. ઓફિસ પર આવો, સૌથી બેસ્ટ પ્રાઇસ કરી દઈશું આમાં પણ.
ચાલો, પુન્ટો લેવી હોય કોઈને, ડીઝલમાં જવું હોય, એકદમ ફૂલ સેફ્ટીવાળી ગાડી છે, તો અવશ્ય મુલાકાત કરો અકોટા કાર બજારની. હજુ આપણી પાસે જે સામે જે સ્વિફ્ટ છે ઓસામાજી, એ અપકમિંગ છે ને ગાડી જે તમે જોઈ શકો.
અપકમિંગ બે હજાર 15ની petrol VXI RS model.
RS model, એટલે આરએસની કીટ નાખેલી છે ગાડીની અંદર. તો લગભગ 2થી 4 દિવસની અંદર તમે આવશો તો સ્વિફ્ટ બી તમને અહીંયા આગળ મળી જશે.
પેટ્રોલમાં આઈ10 પણ છે બે આપણી જોડે અપકમિંગમાં.
અપકમિંગની અંદર આઈ10 પણ છે. કયા વર્ષનું એ આઈ10?
2013ની છે.
2013ની, પેટ્રોલ?
Petrol pure.
બરાબર છે.
ને બીજી એક અપકમિંગમાં આપણી પાસે ફોર્ચ્યુનર છે, 2012.
2012ની ફોર્ચ્યુનર. ચાલો, એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર અથવા તો રીલ્સની અંદર ફોર્ચ્યુનર બતાવીશું. તો હવે હજુ આપણી પાસે એક વોક્સવેગનની ગાડી છે વ્હાઇટ કલરની અંદર, એની વાત કરીએ તો પોલો.
પોલો 2015, top model, high line diesel.
બરાબર છે. શું કહીશું?
જેન્યુન 90,000 ફરેલી છે. આપણે 4,50,000 રૂપિયા કહીએ છે. તમારા વિડીયોના માધ્યમથી આવશે તો 4,11,000માં આપી દઈશું.
4,11,000 રૂપિયાની અંદર પોલો આપી, ડીઝલમાં આપી ને?
ડીઝલ, હાઈલાઇન, ટોપ મોડલ.
સારી એવરેજ સાથે ટોપ મોડલ આપ્યું. તો thank you very much ઓસામાજી, તમે ટાઈમ આપ્યો. અત્યારે આપણે હતા અકોટા કાર બજારની અંદર, અકોટાની અંદર. લોકેશનની અંદર ફરીથી વાત કરું તો તમે જોઈ શકો છો, ન્યારાનો પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે તમારે આવવાનું છે. આ જે બિલ્ડિંગ બની રહી છે, સમન્વય બિલ્ડિંગ બની રહી છે, એની એક્ઝેક્ટ ઓપોઝિટની અંદર અકોટા કાર બજાર. અકોટાની અંદર જે જગ્યાએ તમે જોયો તે પ્રમાણે સારી એવી ક્વોલિટીવાળી તમામ ગાડીનો અવેલેબલ છે. બધી જ ગાડી પેટ્રોલ, સીએનજીની અંદર લગભગ 4થી 5 ઓપ્શન આપણે બતાવ્યા. તો Gadi Walaના તમામ દર્શકોનો thank you very much.